ગોપાલભાઈ ગેડિયા મારું નામ. આજે ગઢડા ઘેલા નદીના કાંઠે નીલકંઠ મહાદેવ મંદિર આવેલ છે. ત્યાં મહાશિવરાત્રિના મહા ઉત્સવ એટલે યજ્ઞ, 11 યજ્ઞ કરવામાં આવ્યા છે. અને આજે અમે ગઢડાવાસીઓ લોકો નીલકંઠ મહાદેવ મંદિરે આજે અમે દર્શન કરીને ધન્યતા અનુભવીએ છીએ. આજે અહીંયા ગઢડાવાસીઓ તમામ આજે અહીંયા દર્શને પધાર્યા છે.
આ મંદિર જે છે એ આમ ઐતિહાસિક મંદિર પણ ગણાય છે, શું કહેશો?
આ મંદિરે, મહાદેવના મંદિરે ભગવાન સ્વામિનારાયણે પણ પૂજા કરેલી છે.
ભગવાન સ્વામિનારાયણના સમકાલીન સમયમાં દાદા ખાચરના પિતાશ્રી એભલ ખાચર અને એભલ ખાચરના પિતાશ્રી ઉનડ ખાચર, ઉનડ ખાચરના માધ્યમથી આ નીલકંઠ મહાદેવ એમના દરબારગઢની અંદર માંડવ્ય ઋષિના પૂજેલા મહાદેવ એ ભૂમિમાં દટાયેલા હતા. ઉનડ ખાચરને એ સંકલ્પથી એ મહાદેવનું ત્યાંથી બહાર લાવી અને આ નીલકંઠ મહાદેવ તરીકે અહીંયા મંદિરમાં સ્થાપના કરી અને સ્વામિનારાયણ ભગવાને પણ નીલકંઠ મહાદેવની બહુવાર પૂજા કરી છે. અને એભલ ખાચર તો અનન્ય ભક્ત નીલકંઠ મહાદેવના હતા. વર્ષો પહેલાં મંદિરનો જીર્ણોદ્ધાર પણ ખાચર પરિવારના શ્રી ભાઈ શ્રી દેવકુભાઈ ખાચર, મોહનભાઈ ભીંગરાડિયા એવા ગામના શ્રેષ્ઠીઓ દ્વારા આનો જીર્ણોદ્ધાર પણ થયેલો. અને આ જે આજે લઘુરુદ્ર હોમાત્મક જે આયોજન થયું છે એમાં ખાસ કરીને કહીએ તો ગઢડાના અમારા આદરણીય પૂજ્ય એસપી સ્વામી, એમણે એવો સંકલ્પ કર્યો કે આવા પૌરાણિક નીલકંઠ મહાદેવ અને અહીંયા શિવરાત્રિના મહાપર્વેના દિવસે પણ બહુ વિશેષ કાંઈ આયોજન ન થતું હોય તો એ બરાબર ન કહેવાય. એના સંકલ્પને એમના ગુરુજનોએ સાર્થક કર્યો અને પરમ પૂજ્ય ભાવિ આચાર્ય લાલજી મહારાજ શ્રી નૃગેન્દ્ર પ્રસાદજી મહારાજશ્રીના આશીર્વાદથી અને આચાર્ય મહારાજશ્રીની આજ્ઞાથી આ અતિ ભવ્યતાથી આપણે જોઈએ છે કે પહેલી જ વાર ઘણા વર્ષો પછી અહીંયા 11 કુંડી લઘુરુદ્ર હોમાત્મક એનું આયોજન થયું અને પ્રસાદ સાથેની વ્યવસ્થા, સુંદર દિવ્ય ધર્મસભા થઈ અને આનંદ થયો. અને હવે વર્ષો વર્ષ આ પ્રસંગ ઉત્તરોત્તર વિશેષને વિશેષ ઉજવાશે અને વિશેષને વિશેષ લોકો આમાં લાભ લેશે, ફાળો લેશે, કારણ કે બધા ગિરનારની તળેટીમાં ભગવાન ભવનાથના દર્શન કરવા ન જઈ શકે, કારણ કે બધાની પરિસ્થિતિ પણ ન હોય અને આખું હિન્દુસ્તાન ત્યાં જાય તો ત્યાં સમાય પણ નહીં. તો એના પ્રતીક રૂપે અહીંયા પણ આપણે એમ કહીએ કે જાણે ભવનાથનો જ મેળો હોય. અહીંયા ઉન્મત્ત ગંગાનો પવિત્ર કિનારો છે અને આ સુંદર મજાનો આજે હોમાત્મક લઘુરુદ્ર એનું આયોજન થયું છે અને ગઢડાના નગરજનોએ પણ ખૂબ એનો બહોળો લાભ લીધો છે. આપણે જોઈએ છે કોઈ જગ્યાએ આજે ભક્તોની ભીડ સમાતી નથી. જય સ્વામિનારાયણ.
તમે ખાસ કરીને ઐતિહાસિક વાત આપણે જોવા જઈએ તો કંઈક પાંડવકાલીન પણ આમનું કંઈક મહાત્મ છે એવું પણ કંઈક વાત છે, શું કહેશો?
પાંડવકાલીન તો હોય જ, કારણ કે માંડવ્ય ઋષિના પૂજેલા. માંડવ્ય ઋષિ એટલે સતયુગના મહાપુરુષ થઈ ગયા, જેમણે આ નદીને કિનારે મહાદેવની પૂજા કરેલી. ને પછી જેમ આપણી યુગોની પરંપરા મુજબ સ્થળ હોય ત્યાં જળ હોય, જળ હોય ત્યાં સ્થળ હોય, નદી હોય ત્યાં ગામ હોય, ગામ હોય ત્યાં નદી થઈ ગઈ હોય, પણ એ માંડવ્ય ઋષિના પૂજેલાને એના હિસાબે જ આપણે જે બાજુમાં આગળ ઘેલાને ઉપર કિનારે માંડવધાર એવું ગામનું નામ પડ્યું છે, ત્યાં માંડવ્ય ઋષિની ગુફા પણ છે. એટલે માંડવ્ય ઋષિએ ખુદે સ્થાપિત કરેલા મહાદેવ, એટલે આ કોઈ પધરાવેલા નથી, આ સ્વયંભૂ મહાદેવ સ્વયં માંડવ્ય ઋષિના પૂજેલા.